આ છે આખો ઇન્ડિયન ગેસનો પ્લાન્ટ. આ છે એનો મેન ગેટ અને અંદરથી જવાય છે આપણે.
બધા અહીં ઊભા રહી ગયા છે. મયુર છે, મયુર છે, વિજો છે, રસિક છે. તો ત્રણે નાઈન વી આવ્યા છે અત્યારે. કારણ કે બીક લાગી હતી ત્રણે ત્રણને. કેમ વી આવ્યા નાઈન, કેમ વી આવ્યા?
મને તો બીક ન લાગી.
આ તમે જોઈ શકો છો, બોનેટ આખું રેતીમાં અડી ગયું છે અને બંને ટાયર રેતીમાં ખૂટી ગયા છે. તો આ બંને ટાયર તમે જોઈ શકો છો.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? તો આજે છે અમાસ અને અમાસમાં અમારે જવાનું છે નકળંગ નાવા. અને કહેવામાં આવે છે કે પાંડવો અહીંયા પાપ ધોવામાં આવ્યા હતા નકળંગ, તો અમે પણ જઈએ છીએ નકળંગ નાવા. અને બના રહેજો અલગ. અને અમારે હારે કોણ કોણ આવે તમને બતાવી દઉં. તો આજે અમારા ઉરુસબેન અહીં ઊભા છે અને અમે જો રસિકને તૈયાર થાય છે. રસિક બહાર નીકળી ગયો છે બૂટ બૂટ પહેરીને. હજી સીમાબેન આમ તૈયાર થાય છે અને બચ્ચાને લઈને આવે છે. જો ઉર્વશી અને રસિક બે ઊભા થઈ જાય. તો બના રહેજો અલગમાં, આપણે મળી છે નકળંગમાં. તો હા, મેં જો મયુર આવી જાય ગાડી લઈને, ગાડી મોકલ્યો હતો ને હવે જાય છે નકળંગ ના. આ બધા ઊભા છે, તૈયાર તૈયાર થઈ ગયા છે, ગાડી બાડી તૈયાર થઈ ગઈ છે. ઉર્વશીબેન ઊભા છે અહીંયા. તમારે જવાનું છે મયુરની ગાડીમાં.
અહીંયા તમે જોઈ શકો છો કે જોરદાર છે ઇન્ડિયન ગેસનો પ્લાન્ટ. તો તમે જોઈ શકો છો, અહીંયા આવેલો છે ઇન્ડિયન ગેસનો પ્લાન્ટ. તમે જોઈ શકો છો કે મોટા મોટા ટાંકા છે અને ટ્રક પણ છે. આ છે આખો ઇન્ડિયન ગેસનો પ્લાન્ટ. આ છે એનો મેન ગેટ અને અંદરથી જવાય છે. આપણે તો વિડીયો શૂટિંગ ખાલી બહારથી જ કરવાનું છે. તો આખો પ્લાન્ટ જોરદાર પ્લાન્ટ છે અને દરેકના ઘરે ઇન્ડિયન ગેસ તો આવતો જ હશે. તો આ છે આખો એનો પ્લાન્ટ. આ રસિક જાય છે ને મૈયો જાય છે. તો આપણે હવે પહોંચી ગયા છીએ પીપળિયા પુલ. તો તમે જોઈ શકો છો કે લોકો અવર જવર કરી રહ્યા છે અને બધા નકળંગ જવા તરફ જાય એવું લાગે છે. ને અહીંયા એક જોરદાર બગી છે વરરાજા માટે, તમારે ભાડે લેવી હોય તો મળશે. તો ફાઇનલી આ છે પીપળિયા પુલ. તો પછી અહીંથી વળી જવાનું છે આપણે જમણી બાજુ. તો ફાઇનલી આપણે વળી ગયા છીએ કોળિયાક બાજુ, નકળંગ બાજુ. અહીંયા છે નકળંગનું બોર્ડ છે અને 10 કિલોમીટર લખેલું છે. આ સીધે સીધે રોડ જાય છે તે છે નકળંગ નિષ્કલંક મહાદેવ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે અહીંથી જવાનો રસ્તો આવી ગયો છે ને આ છે પુલ. પુલથી જમણી બાજુ વળી જવાનું ને આ બોર્ડમાં કંઈક લખેલું છે, પણ હું લખેલું છે કે ખબર નથી. હવે અહીંયાથી ડાબી બાજુ વળીને સીધે સીધા નકળંગ તરફ જવાનો રસ્તો છે આ. તો તમે જોઈ શકો ધામ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ નકળંગ ધામ નિષ્કલંક મહાદેવ. તો આ છે ટુ વ્હીલનું પાર્કિંગ અને આપણે અહીંયા ગાડી ટુ વ્હીલ મૂકી આવી અને પછી જઈએ દરિયા કિનારે. તો આપણી ગાડી જો અહીંયા લાગી જશે પાર્કિંગમાં.
તો આપણે મિત્રો આવી જાય છે નકળંગ ધામ, તમે જોઈ શકો છો.
મારે યારે છે મયુર, મયો, અને અમે જાય છે દરિયા કિનારે નાવા. તમને બતાવો, પબ્લિક જોવા જાય છે આમ. તમે જોઈ શકો છો કે નીકળ્યો મેળા જેવું જ માણસ છે નીકળ્યો આજે. ને નાસ્તા પાણીના સ્ટોલ છે, પછી નાસ્તો કરશે મોડેકથી. અને હા, મેં છે બધા અહીં ઊભા રહી ગયા છે. મયુર છે, મયુર છે, વિજો છે, રસિક છે, શિલ્પાન, સીમાન. હા, મારા મમ્મી બેઠા છે. ને આ બધા જો અહીંયા ઊભા રહી ગયા છે લાઈનમાં. ને આ તો માણસ આજ બહુ અલગ પ્રકારનું જ માણસ છે આજે. જુઓ જુઓ, ને પાણી તો હાવ કાંઠે આવી ગયું છે. અને સામે આગું આગું છે ને એ મંદિર છે, તમને કેમેરામાં દેખાતું નહીં હોય, બહુ આગું છે અને પાણી બહુ ઝાઝું આવી ગયું છે. તો બધા ઊભા છે અહીંયા. અને કહેવાય ને કે આગળ થોડીક વાર પછી નાવા જવાનું છે મારી પર. તો જોઈ છે કોણ કોણ નાવા જાય છે એ.
તો તમે જોઈ શકો છો કે નિષ્કલંક મહાદેવનું મંદિર દરિયાની વચ્ચે વચ્ચે આવેલું છે અને વીળ આવી છે એટલે પાણીમાં ડૂબે ડૂબ થઈ ગયું છે મંદિર. ને જો આ વેદાંતભાઈને તેડેલો છે, કારણ કે થોડીક મજા નથી એટલે ભાઈ થોડોક કવર આવે છે.
તો હા, મેં જો બધા બાળકો અને મારા મમ્મી નાવા ગયા છે જયન ને. તો જયન અહીં નાય છે, ઉર્વશી મારી મમ્મી નાય છે, વૈભવ ને બધા તમે જોઈ શકો છો. અને આખા દરિયા તમને બતાવી દો કે બધા લોકો તો અહીં નાય છે અને રમા છે આજે, બધા નાય છે. તો ત્રણે નાઈન વી આવ્યા છે, કારણ કે બીક લાગી હતી ત્રણે ત્રણને. કેમ વી આવ્યા નાઈન, કેમ વી આવ્યા?
મને તો બીક ન લાગી.
એ તોલા, તને બીક લાગે છે? તારે નાવા જવાનું છે તારે ઉર્વશી? જો છે તોલો નાય છે અહીંયા અને બેન નાવા જાય પાછા. તો ત્રણે નાય છે અને ફૂલ એન્જોય કરે છે ત્રણે ત્રણ. નાઈન વી આવ્યા છે અહીંયા. મારા ઉર્વશી બેન ને મારા મમ્મી ને જયન ને વૈભુડો ને બધા નાઈન વી આવ્યા છે. હવે થોડોક નાસ્તો કરવાનો બાકી છે, થોડોક નાસ્તો કરી લઈએ.
અહીંયા છે મોટા મોટા નાસ્તાના સ્ટોલ. આવી રીતે કાંઈક તંબુ બાંધેલા હોય છે અને લોકો નાસ્તો કરે છે અહીંયા. નાસ્તા બધાની લારી. તો અહીંયા બધી વસ્તુ પણ વેચાતી હોય છે. અમે થોડાક મોડા આવ્યા છીએ એટલે બધા પોતપોતાનો સામાન હકેલીને ઘરે જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગાડી એક રેતીમાં ફસાઈ ગઈ છે અને લોકો એને કાઢવાની કોશિશ કરે છે. તો આ બધા અહીંયા ઊભા છે અને કઈ રીતે કાઢવી એ રીતનો પ્લાન કરે છે અને બધા ધક્કો મારીને કાઢશે એવું લાગે છે. તો બધા લોકો ઊભા રહી ગયા છે અને ફોર વ્હીલને ધક્કો મારે છે, પણ એમ કાંઈ નીકળે એવું કાંઈ લાગતું નથી. તો આ તમે જોઈ શકો છો કે બધા પોતપોતાની રીતે મહેનત કરે છે, પણ ગાડી ખૂટી ગઈ છે બહુ વધારે પડતી. તો તમે વ્હીલ જોઈ શકો છો અહીંયા આખી. આ તમે જોઈ શકો છો બોનેટ આખું રેતીમાં અડી ગયું છે અને બંને ટાયર રેતીમાં ખૂટી ગયા છે. તો આ બંને ટાયર તમે જોઈ શકો છો અને આ બોનેટ તમે જુઓ કે આખું રેતીમાં ચોંટી ગયું છે, જેથી કરીને કે નીકળવાની કોઈ શક્યતા જ નથી. અને આ બંને ટાયર રેતીમાં ખૂટી ગયા છે. તમે જોવો કે બાળકોના રમકડા વેચાય છે, તો આપણે એવું થોડોક બાળકો રમકડા લઈ લઈએ.
તો આ રીતના કંઈક રમકડા છે બધા, મોબાઈલ છે અને રમકડા અને બધું છે, બધું જૂની જૂની વસ્તુ બધી. હવે જે ઉર્વશીબેનને ગમે એ રમકડું લઈ દઈએ એક સારું. તો ઉર્વશીબેન ઊભા છે રમકડા લેવા માટે, તો બેનને એક રમકડું લઈ દઉં.
ઉર્વશીબેને રમકડું લીધું છે. તો આ હાથમાં ઠેલી છે ને કાંઈક ગેમ રમવાનું હોય એવું કંઈક છે. તો બેનને રમકડું લઈ દઈએ એક, ને પછી રમ્યા કરે. હા, જઈને કાંઈક લઈશે તો હું લેશો એટલે? હે, કેવું કે છે પણ કઈ સમજાણું નહીં. તો અમારી બેને લઈ લીધું છે. હવે આ જઈને જે લઈ.
આ કંઈક કપડાં વેચતા એવું લાગે છે, તો ના પણ આંટો મારી લઈએ યાર યાર.
શું લીધું? શું લીધું? કાપડ લેવા બેસી જશે અને કાપડ સારા છે, થોડા સસ્તા છે. તો આ પીઠીમાં પહેરવાય એવા કપડાં છે બાળકો હાટું. ને કટકાના 10 રૂપિયા છે, એટલે ચાર પાંચ કટકા લઈ લઈ બાળકો હાટું અને સરસ મજાના કુર્તા બનાવી દઈ. જો આ બે ત્રણ તો લઈ લીધા છે, એક આ સોની માટે લીધું છે. તો આ બધા અહીંયા કટકા લેવા ઊભા રહી ગયા છે. મયુર ને મયુર તો વયા ગયો, વિડીયો લીધો ને તે વયા ગયો.
આ રસિક, વિજો અને શિલ્પા ત્રણે બેઠા છે ખાટલે, કારણ કે હાલી હાલીને થાકી જશે, રેતીમાં થાક લાગી જશે. તો આજે બાળકો રમકડા લીધા ભેગા તો રમવા મીડ્યા, નાખી ઠેલી ખોલી નાખી છે. કાંઈ વાંધો નહીં, પણ હવે આ મારી મમ્મી આવી જશે લુગડા લઈને બાળકોના, ને એ પણ ખાટલે બેસી જશે. ને હવે અમે આવી જશે મકાઈ ખાવા. તો આ મયુર મકાઈનું સિલેક્શન કરે છે અને મકાઈ છે એકદમ સસ્તી અને સારી.
મકાઈ ખાવા ઉપર 10 વાળી મકાઈ છે, આ 10 વાળી છે, સસ્તામાં સસ્તી મકાઈ. ને જ્યાં મયુર ને શિલ્પા અને મકાઈ લે છે ને ઉર્વશી જામ ઊભા છે, તો મકાઈ ખોરી દઈ બેન. તો મિત્રો, દરિયામાં નાહી આવ્યા છે અને દર્શન પણ કર્યા છે, પણ દર્શન કર્યા પણ આગેથી કર્યા છે, કારણ કે દરિયામાં પાણી ઘણું બધું આવી ગયું હતું. તો હવે આપણે ઘરે જવાનું છે અને હવે જઈએ છીએ ઘરે. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. તો બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જતા રહો. Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.